પહેલા ધારાસભ્ય, ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી અને હવે
યુનિવર્સિટી એના સામે ફીકી પડે સાહેબ. એક એવું વ્યક્તિત્વ આપણા દેશને પ્રધાનમંત્રી રૂપે મળ્યું કે જે વ્યક્તિત્વએ દેશની યુવાનોની આશા જ આખી બદલી લીધી. હતાશામાં જીવતા યુવાનો જાણે કે અચાનક એમની આશાઓ દુનિયાને મુઠ્ઠીમાં કરી લેવાની આશા, દુનિયાભરના લોકોને ભારત દેશ શું છે એ બતાડવાની હિંમત અને ધગસ 2014 પછી દેશભરમાં જોવા મળી. એક એવા પ્રધાનમંત્રી જે આજે મારા જેવો યુવાનને બગાસા આવી જાય, થાક લાગી જાય, રજા લેવી પડે, 24 24 વર્ષ સુધી શાસનમાં પહેલા મુખ્યમંત્રી તરીકે ગુજરાતના વિકાસને એક નવી દિશા આપી. આજે દેશને દુનિયામાં એક ટોચ સ્થાન તક પહોંચાડવાનો સંકલ્પ સાકાર કરતા 24 વર્ષમાં એક રજા લીધા વગર આ દેશને વિકાસના અનેક સપનાઓ સાકાર કરવાવાળા આપણા એ નેતા, જેમને ગરીબોને ન્યાય આપ્યો, મહિલાઓને સુરક્ષા આપી, વંચિતોને વધુમાં વધુ લાભ આપ્યા, યુવાનોને માર્ગદર્શન અને યુવાનોને અનેક યોજનાઓ થકી એમના સપના સાકાર કરવા માટેની દિશા આપી, પ્લેટફોર્મ આપ્યું, તમામ દિશાએ ભારતને મજબૂત કર્યું. પડોશી દેશો આંખ ઊંચી કરે તો અહીંયાથી અવનવું કંઈ એવું ચાલે કે ભૂક્કા બોલાઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરી અને દુનિયાભરમાં આપણા દેશને એક તાકતવર દેશ તરીકે પ્રસ્તુત કર્યું. એવા પ્રધાનમંત્રીશ્રીનો હું આજે મારી ઉપર નાનો એવો વિશ્વાસ રાખીને આપ સૌના દીકરાને 27 વર્ષની ઉંમરે ગુજરાતની મજુરા વિધાનસભાથી ધારાસભ્ય.